નમસ્કાર મિત્રો, હું વિનોદ શ્રીમાળી Aayusman Academyમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે હું તમારા માટે એકદમ સરસ મજાનો ટોપિક લઈને આવ્યો છું. જે વિદ્યાર્થીઓનું ગણિત બેઝિક કાચું છે, જેમને ગણિતમાં થોડું હજી તકલીફ પડે છે, એમના માટે સરસ મજાનો સંખ્યા જ્ઞાન કરીને ટોપિક લઈને આવ્યો છું. મિત્રો, ધોરણ પાંચ નવોદય હોય, ધોરણ આઠ નવોદય હોય કે પછી કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા હોય, મિત્રો સંખ્યા જ્ઞાન હોય તો તમને કોઈ પણ ગણિતની બાબત સમજવામાં બહુ સરળતા રહે છે. મિત્રો, તો આજે હું તમારા માટે સરસ મજાનો ટોપિક લઈને આવ્યો છું, સંખ્યા જ્ઞાન. કયો ટોપિક લઈને આવ્યો છું મિત્રો? સંખ્યા જ્ઞાન. તો મિત્રો, ગણિતના અંદર તમામ સંખ્યાઓ જીરો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ ને નવની બનેલી છે. એટલે કે ગણિતના અંદર તમામ સંખ્યાઓ જીરો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ આનો ઉપયોગ કરીને બનાવવામાં આવેલી છે. આનો ઉપયોગ કરીને બે અંકની સંખ્યાઓ, ત્રણ અંકની સંખ્યાઓ, ચાર અંકની સંખ્યાઓ, પાંચ અંકની સંખ્યાઓ, છ અંકની સંખ્યાઓ, વિવિધ સંખ્યાઓ આટલા અંકોનો ઉપયોગ કરી અને બનાવવામાં આવી છે. મિત્રો, તો આગળ વાત કરીએ તો સૌ પ્રથમ તો આપણે સંખ્યાની સ્થાન કિંમત વિશે જાણીશું, ત્યારબાદ દાર્શનિક કિંમત વિશે જાણીશું. પરંતુ પહેલા સ્થાન કિંમત વિશે વાત કરીએ તો ગણિતની બધી સંખ્યાઓની સ્થાન કિંમત આના આધારે નક્કી થાય છે. એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ અને કરોડ. તો આનો ઉપયોગ કરીને ગણિતની દુનિયાની અંદર વિવિધ સંખ્યાની સ્થાન કિંમત નક્કી થાય છે. મિત્રો, શું નક્કી થાય છે? સ્થાન કિંમત નક્કી થાય છે. ધારો કે હું એક સંખ્યા લખું અહીંયા, સરસ મજાની સંખ્યા લખું આ એક મેં સંખ્યા લખી છે અને આ સંખ્યાને મારે હવે વાંચવી છે મિત્રો. શું કરવી છે? વાંચવી છે મિત્રો. તો કેવી રીતે વાંચીશ? કે એક, એક કયા સ્થાને છે? કરોડના સ્થાને. તો કે એક કરોડ. દસ અને લાખના સ્થાનની સંખ્યાને હું ભેગી વાંચીશ મિત્રો, એટલે કે ત્રેવીસ લાખ. હજાર અને દસ હજારના સ્થાન વાળીની સંખ્યાને પણ હું ભેગી વાંચીશ મિત્રો, પિસ્તાળીસ હજાર. છ વાળી સંખ્યાને એકલી વાંચીશ એટલે કે છસો, અને પાછળની લાસ્ટ વાળી બે સંખ્યાઓને ભેગી વાંચીશ ઇઠ્ઠોતેર. મિત્રો આ રીતે આપણે આ સંખ્યાને વાંચી શકીએ છીએ મિત્રો. શું કરી શકીએ છીએ? વાંચી શકીએ છીએ મિત્રો. તો એક કરોડ ત્રેવીસ લાખ પિસ્તાળીસ હજાર છસો ને ઇઠ્ઠોતેર મિત્રો, બરોબર ને? હવે આ સંખ્યાના આધારથી આપણે કોઈ પણ સંખ્યાની સ્થાન કિંમત શોધવી હોય તો આપણે કેવી રીતે શોધી શકીએ? તો કે ધારો કે તમને કોઈ અહીંયા સંખ્યા આપી છે પિસ્તાળીસ સત્યાસી, હા, અને અહીંયા હું પાંચના નીચે અંડરલાઈન કરી નાખું, આની સ્થાન કિંમત શોધ. રેડી મિત્રો? હવે આપણે પાંચની સ્થાન કિંમત શોધવાની છે, તો આપણે હવે આનો ઉપયોગ કરીને આને ગણવાની. એકમ, દશક, સો અને હજાર. તો પાંચ, એ પાંચ એ કયા સ્થાને આવે છે? તો કે હજારના સ્થાને આવે છે મિત્રો. કયા સ્થાને આવે છે? હજારના સ્થાને આવે છે મિત્રો. તો પાંચ ગુણ્યા હજાર કરું એટલે કેટલા આવશે? પાંચ હજાર આવશે મિત્રો. કેટલા આવશે? પાંચ હજાર. તો આ પાંચ હજાર શું થઈ ગઈ ભાઈ? પાંચની સ્થાન કિંમત થઈ ગઈ મિત્રો. શું થઈ ગઈ? સ્થાન કિંમત થઈ ગઈ. હવે એની સાથે સાથે હું બીજો ટોપિક પણ તમને સમજાવી દઉં. એની સાથે સાથે મિત્રો તમને હું બીજો ટોપિક પણ સમજાવી દઉં. કયો ટોપિક? તો કે દાર્શનિક કિંમત. કયો ટોપિક? દાર્શનિક કિંમત. તો કે દાર્શનિક કિંમતનો ટોપિક કઈ રીતે સમજાય? તો જુઓ, સ્થાનના આધારે સ્થાનના આધારે જે સંખ્યાની કિંમત નક્કી થાય છે એને સ્થાન કિંમત કહેવામાં આવે છે. આનું સ્થાન કેટલું છે? કે હજારમું સ્થાન. તો માટે આની કિંમત કેટલી થઈ? પાંચ હજાર. પરંતુ દાર્શનિક કિંમત એટલે કે દર્શાવવામાં આવતી કિંમત. કોઈ પણ સંખ્યાને કોના વડે દર્શાવવામાં આવે છે? અહીંયા પાંચની દાર્શનિક કિંમત કીધી હોય તો પાંચને કોના વડે દર્શાવવામાં આવે? પાંચ વડે. તો આ શું થઈ ગઈ? દાર્શનિક કિંમત થઈ ગઈ મિત્રો. શું થઈ ગઈ મિત્રો? કિંમત થઈ ગઈ. ગમે ત્યારે દાર્શનિક કિંમત પૂછવામાં આવે ત્યારે તમે આવી રીતે દાર્શનિક કિંમતને દર્શાવી શકો છો મિત્રો. શું કરી શકો છો? દાર્શનિક કિંમતને આવી રીતે દર્શાવી શકો છો. સ્થાન કિંમતની મેં તમને વાત કરી, એકમ, દશક, સો અને હજાર. પાંચ ગુણ્યા હજાર કર્યા એટલે આપણી જવાબ આવી ગયો પાંચ હજાર મિત્રો. કેટલો આવી ગયો? પાંચ હજાર મિત્રો. હવે મિત્રો આ બહુ બહુ મોટી રીત છે. એકમ દશક સો હજાર ગણતા ના આવડે, ખબર ન પડે, તો એના માટે આપણા પાસે શોર્ટ મેથડ છે. કેવી મેથડ છે? શોર્ટ મેથડ. કેવી method? Short method. Short method મતલબ શોર્ટ ટ્રીક છે મિત્રો. જાદુ શું છે મિત્રો? જાદુ. જુઓ, સંખ્યામાં અહીંયા લખું પિસ્તાળીસ સાતસો ને સત્યાસી. કઈ સંખ્યા લખી? એની એ જ સંખ્યા લખી. મારે પાંચની સ્થાન કિંમત શોધવી છે મિત્રો. શું શોધવી છે? સ્થાન કિંમત શોધવી છે. તો જે સંખ્યાની સ્થાન કિંમત શોધવાની હોય એને પહેલા નીચે ઉતારીને હું લખી દઉં પાંચ. કેટલા લખી દઉં મિત્રો? પાંચ. હવે જુઓ, પાંચના પછી કેટલી સંખ્યાઓ છે? તો કે પાંચના પછી એક, બે અને ત્રણ સંખ્યા આપેલી છે, ત્રણ અંકો આપેલા છે. પાંચ પછી કેટલા અંકો આપેલા છે મિત્રો? ત્રણ અંકો આપેલા છે. તો શું કરવાનું મિત્રો? પાંચ ના પાછળ ત્રણ જીરો લગાડી દેવાના. શું કરી દેવાના? ત્રણ જીરો લગાડી દેવાના. એટલે આપણી સ્થાન કિંમત કેટલી થાય? પાંચ હજાર. બરોબર ને મિત્રો? તો આવી રીતે આપણે સ્થાન કિંમતને શોધી શકીએ છીએ મિત્રો. ચલો આપણે એક બીજો દાખલો પણ લઈએ. ધારો કે ધારો કે આઠ હજાર સાતસો આઠ હજાર સાતસો ને એક્યાસી, આપણે થોડી મોટી કરી દઈએ, અડતાલીસ હજાર સાતસો ને એક્યાસી મિત્રો. આટલી મોટી સંખ્યા કરી નાખી મિત્રો. હવે આમાં મારે સાતની સ્થાન કિંમત શોધવી છે ને ચારની સ્થાન કિંમત. તો પહેલા આપણે સાતની સ્થાન કિંમત શોધી લઈએ મિત્રો. કોની સ્થાન કિંમત શોધવાની છે? તો કે સાતની. તો મેં લખી દીધા સાત. સાત પછી કેટલા અંકો છે મિત્રો? જુઓ તો કે એક અને બે. કેટલા અંકો છે? બે અંકો છે. તો સાતના પાછળ કેટલા જીરો લગાડી દેવાના? બે. એટલે સાતની સ્થાન કિંમત કેટલી થાય? સાતસો. હવે એની દાર્શનિક કિંમત શોધવી હોય, કઈ શું કિંમત શોધવી હોય? દાર્શનિક કિંમત શોધવી હોય તો મિત્રો સાતની દાર્શનિક કિંમત સાત થાય. કેટલી થાય? સાતની દાર્શનિક કિંમત સાત જ થાય મિત્રો. સાતની દાર્શનિક કિંમત સાત જ થાય. રેડી મિત્રો? ત્યારબાદ હવે મારે ચારની સ્થાન કિંમત શોધવી છે, તો હું લખી દઉં અહીંયા ચાર. કેટલા લખી દઉં? ચાર. હવે ચાર ના પછી કેટલા અંકો છે? તો કે એક, બે, ત્રણ અને ચાર. કેટલા અંકો છે મિત્રો? ચાર. તો હું અહીંયા કેટલા જીરો કરીશ? ચાર જીરો કરીશ. કેટલા જીરો કરીશ? ચાર જીરો કરીશ. તો આવી રીતે સ્થાન કિંમતને આપણે સરળ રીતે શોધી શકીએ. મેં તમને એનો જે પાયાનો ખ્યાલ છે કે સ્થાન કિંમત કઈ રીતે નક્કી થાય છે એ બાબત પણ સમજાવી અને એને શોર્ટ રીતે આપણે કઈ રીતે શોધી શકીએ છીએ એ બાબત પણ સમજાવી મિત્રો. તો આવી જ રીતે સંખ્યા જ્ઞાનના વિવિધ ટોપિકોને જાણવા અને શીખવા માટે આજે જ અમારી ચેનલ સાથે જોડાઓ. અનમેક એકેડેમીમાં તમે એની ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. Thank you, જય હિન્દ.